ભ્રષ્ટાચાર અને નક્કામાં અધિકારીઓનું શું કરાય, જે અધિકારીઓના કારણે હજારો લોકોના મોત થયા હોય, જે અધિકારીઓના કારણે લાખો લોકો હેરાન થતા હોય? તમારો જવાબ આવશે કે આ અધિકારીઓને સીધા જ ફાંસીના માંચડે ચડાવી દેવાય, સજાએ મોત ફરમાવી દેવાય, પરંતુ આવું ન થાય, તમે પણ જાણો છો. પણ હું તમને કહું કે ખરેખર આવું ત્રીસ અધિકારીઓને ફાંસીના માંચડે ચડાવી દેવાનો આદેશ થયો અને ચડાવી પણ દીધા, તો તમને કેવું લાગશે? ખરેખર આવું થયું છે? વિગતવાર જાણીએ કે ક્યાં થયું છે, શા માટે થયું છે અને કોણે કર્યું છે અને કયા ત્રીસ અધિકારીઓને ફાંસીના માંચડે ચડાવી દેવામાં આવ્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નોર્થ કોરિયાના સુપ્રીમ લીડર અને તાનાશાહની છબી ધરાવતા Kim jong ઉને ત્રીસ જેટલા સરકારી અધિકારીઓને ફાંસીના માંચડે ચડાવી દીધા. આ સમાચાર સામે આવ્યા અને સમાચાર સામે આવતાની સાથે અનેક પ્રકારની ચર્ચાઓ, તર્ક વિતર્ક અને ચિંતાઓ પણ વ્યક્ત થવા લાગી છે. આ સમાચાર સાઉથ કોરિયાની સમાચાર એજન્સી ચોસુન ટીવી દ્વારા દુનિયા સમક્ષ મૂકવામાં આવ્યા, જેમાં જણાવવામાં આવ્યું છે કે Kim jong ઉને પ્રોવિન્શિયલ ગવર્નર સહિતના ત્રીસ અધિકારીઓને ઓગસ્ટ મહિનામાં ફાંસીના માંચડે ચડાવી દીધા, કારણ કે તેઓ ભયંકર પૂરને ખાળવામાં નિષ્ફળ રહ્યા હતા. જુલાઈમાં નોર્થ કોરિયાના ચાંગાંગ પ્રાંતમાં આવેલા પૂર અને ભૂસ્ખલનના પ્રકોપના કારણે સાડા ત્રણ હજારથી ચાર હજાર લોકો મોતને ભેટ્યા એવા સમાચાર પણ છે. આમ આ પૂર કેટલું ભયાવહ છે તે સમજી શકાય, પણ આ ભયાવહ પૂરની પાછળ ભયાનક Kim jong ઉનને જવાબદાર અધિકારીઓની નિષ્ફળતા દેખાય. માધ્યમોના કહેવાનું માનીએ તો તેમના પ્રમાણે Kim jong ઉનને લાગ્યું કે આ ચાંગાંગ પ્રાંતમાં આવેલ ભયાનક પૂરને રોકી શકાય હોત, પણ જવાબદાર અધિકારી અને ભ્રષ્ટાચારના કારણે ત્યાં પાણીનો નિકાલ અને પૂરને પહોંચી વળવા માટેની આગોતરી તૈયારી હતી નહીં, અને જો હતી તો એ નબળી અને અપૂરતી હતી. તેના કારણે આ બધું થયું અને લોકો મોતને ભેટ્યા. આમ આ કારણ સામે આવવાના કારણે અને લોકોના મોતને ભેટવા માટેનું જે કારણ છે તેને Kim jong ઉને અધિકારીઓની નિષ્ફળતા અને ઉચ્ચ પદો પર બેઠેલા ત્રીસ અધિકારીઓની ક્ષતિ અને ભ્રષ્ટાચારને જવાબદાર માન્યો, જેના કારણે તેણે ત્રીસ અધિકારીને ફાંસી દેવાનો આદેશ આપ્યો અને આગલા મહિને એટલે કે ગયા મહિનામાં ઓગસ્ટમાં તેને ફાંસી અપાઈ પણ ગઈ તેવું માધ્યમો લખી રહ્યા છે. જેના કારણે હજી કેટલાય અધિકારીઓ ભયમાં જીવે છે, કારણ કે આ અધિકારીઓ અને કર્મચારીઓને ખબર છે કે Kim jong un માટે સજાએ મોતનો આદેશ આપવો એ સિંગ મમરા ખાવા જેટલો સરળ છે.
અને વળી તેઓ ભ્રષ્ટાચાર અને ફરજની બેદરકારીના કારણે આ અધિકારીઓની સજા આપી ચૂક્યા છે અને સજાએ મોતના આદેશના કારણે ત્રીસ અધિકારીઓના જીવ ગયા છે. માટે તેઓને ડર છે કે ક્યારે આપણું ગળું હવે આ ફાંસીના માંચડે જાય તેનું નક્કી નથી. સામાન્ય રીતે જોવા જઈએ તો નોર્થ કોરિયામાં શું થાય છે તેના સમાચાર સામે આવતા નથી અને આવે તો એટલા જ આવે છે કે જે નોર્થ કોરિયાના સુપ્રીમો Kim jong un ઈચ્છે છે. માટે હાલ સમાચારો અને સમાચાર માધ્યમો પાસે આવતી વિગતોમાં કેટલી સત્યતા અને કેટલી સચોટ વાત તેને લઈને તમારા મગજમાં સવાલ પેદા થાય તો એ વ્યાજબી છે, તેને રોકશો નહીં. પણ માનવામાં આવે છે કે સાઉથ કોરિયા ઉપરાંત કેટલીક સમાચાર એજન્સીઓ વાસ્તવિક સમાચાર સામે લાવવા માટે સતત પ્રયાસ કરતી હોય છે, જેના કારણે મોટી અને ભયાવહ ઘટનાઓ આપણા સુધી પહોંચતી હોય છે. અને હાલમાં કહેવાય છે કે નોર્થ કોરિયા ભયંકર પૂરના ભરડામાં આવ્યું અને આ પૂરના ભરડામાં આવતા કેટલાય વિસ્તારોમાં તો ઇમરજન્સી જાહેર કરી દેવી પડે તેવી સ્થિતિ છે અને ઇમરજન્સી લાગુ કરી દેવાય છે. અને આ વિસ્તારો હવે પૂર્વવત થતા મહિનાઓ લાગી શકે તેવી પણ આશંકાઓ છે. પરંતુ નોર્થ કોરિયામાં પૂર્વવત સ્થિતિ કેવી હોય અને કોની સ્થિતિને કેવી ગણવી એ પણ નક્કી કરવું મુશ્કેલ છે, કારણ કે ત્યાં કહેવાય છે કિમ જોંગ ઉનનું શાસન તાનાશાહી છે, જ્યાં વાળ કેવા કાપવાથી લઈ કપડાં કેવા પહેરવા એ પણ નક્કી આ Kim jong un કરે છે. અને કિમ જોંગ ઉને ત્રીસ જેટલા અધિકારીઓ કે જેમ તેને નકામા લાગ્યા, તેમની ક્ષતિ હતી કે ભ્રષ્ટાચાર હતો, આ તમામ જવાબદાર અધિકારી કે જેઓ પૂરને રોકી ન શક્યા તેને ફાંસીના માંચડ ચડાવી દેવાયા. એટલે કહેવાય કે સો ચૂહે ખાકે બિલ્લી હચકો ચલી. તેમને લાગ્યું કે દેશના નાગરિકો મોતને ભેટ્યા માટે અધિકારી જવાબદાર છે, માટે તેમને પણ શું કર્યું, સીધા જ આદેશ આપ્યા મોતના અને અધિકારીઓને પોઢાડી દીધા, એટલે કે તેમને ફાંસી આપી મોતને ઘાટ ઉતારી દીધા. હાલ સમાચારોમાં બસ આટલું. વધુ વિગતો સાથે જલ્દી મળીશું. Navajivan News પર જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.